અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આજે ભવ્ય શોભાયાત્રા આવી હતી જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ભાઈઓ અને બહેનો જોડાયા હતા જેમાં રામ મોટો ફોટો રામજી મંદિરમાં લાવીને રામધૂન આરતી અને શ્રીરામના નારા સાથે ફોટાને મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો જ્યારે આવતીકાલે રામજી ભગવાનની પ્રતિષ્ઠા થવાની છે ત્યારે સમગ્ર ગ્રામજનોને ગામમાં રામજી મંદિરે પધારવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને તેની સાથે આવતીકાલે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જય શ્રી રામ પહેલાં તો બધાને જય શ્રી આજે આવતીકાલે અયોધ્યામાં રામ ભગવાનની પૂર્ણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આજે અમે જેતડા ગામ લોકોએ બધાએ ભેગા મળી અને જે રામ ભગવાનનો એક ફોટો લાવ્યો છે એ ફોટાને જ્યારે અહીંયા લાવવાનો હતો મંદિરે ત્યારે રામચંદ્ર ભગવાનના ફોટા સાથે વાદ્યઘાધ્ય શોભાયાત્રા ત્યાંથી એસઆર પંપથી ચાલુ કરી ત્યાંથી વાદ્યઘાત્ય ફૂલ ઢોલ વાજિંત્રો સાથે અમે બધા સાથે મળીને બધે બધી કોમો સાથે મળીને સમરસતાનું એક ઉદાહરણ સમાજમાં સ્થાપિત થાય એના માટે રામ ભગવાનના જે જીવન મૂલ્ય હતા એ બધાના જીવનમાં ઉતરે એના માટે અમે સૌ સાથે મળીને શોભાયાત્રા કાઢીને અહીંયા રામ ભગવાનના મંદિરે પધાર્યા છીએ ત્યારે અમે અહીંયા એ ફોટો લાવી ફોટાનું અહીંયા સ્થાપના કરી આવતીકાલે કાર્યક્રમ છે એ ફોટાને ત્યાં કાર્યક્રમમાં રાખીશું ત્યાં મા બધી વ્યવસ્થાઓ અમે આજે કરી દીધી છે આવતીકાલના કાર્યક્રમ માટેની આવતીકાલનો કાર્યક્રમની અંદર અમે મહાપ્રસાદ રાખવાના છીએ ચા વ્યવસ્થા છે ભગવાન રામની આરતી કરશું રામધૂન બોલાવશું અને પછી એક કલાકનું જે લાઈવ તેઓ પ્રતિષ્ઠા થતી હશે અને અહીંયા આ એલઈડી મોટું આઠ બાય બારનું મોટું એલઈડી મંગાયા છીએ મંડપ વધ્યું છે બધાને બેસવાની વ્યવસ્થા કરી છે આ બધી વ્યવસ્થાઓ બધા ગામ લોકો ભેગા મળી અને કરી રહ્યા છીએ ત્યારે આજે પણ અહીંયા હજારથી બારસો લોકો ઉપસ્થિત છે હજારથી બારસો યુવાનો બહેનો માતાઓ બધા અહીંયા ઉપસ્થિત છે અને અમે આ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય થાય એના માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ એના સિવાય સમરસતા જળવાય અને બધા એક સર્વ હિન્દુ એક છીએ અને બધા સરખા છીએ એના માટેના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ બધા એક છે બધા અમે સાથે મળી અને આ કાર્યક્રમ કરી રહ્યા છીએ ત્યારે સૌ રામ ભગવાન આપણને સૌને સદબુદ્ધિ આપે આપણા સૌના ઉપર એમની કૃપા બની રહે એના માટે રામ ભગવાનને પ્રાર્થના કરીએ રામ ભગવાનના ચરણોમાં વંદન કરીએ જય શ્રી રામ શ્રી રામ જય શ્રીરામ જય